જવાનું છે અમદાવાદ. શું કરવા જવાનું છે એ હું તમને પછી કહીશ. તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે વટાણા ફોલતા હતા, તો આપણે વટાણા ફોલવાનું કામ એકદમ પૂરું કરી નાખ્યું. ઉત્તરાયણમાં તો આ હોય જ તે મમરાના લાડુ, પછી આ વેફર કંઈક તળેલી છે, પછી આ ચીક્કી બનાવી. તો hey guys, good morning, welcome to new vlog. તો આજના vlog ની શરૂઆત થાય છે. જોયું, મસ્ત મજાનું તમને મારી પાછળ વાતાવરણ દેખાતું હશે. અત્યારે આપણે જવાનું છે હોસ્પિટલ અને આ આપણે હોસ્પિટલ જવાનો રસ્તો છે ને આપણે બીઆરટીએસ બસમાં આવ્યા હતા. તો અત્યારે આપણે જઈશું હોસ્પિટલે ને આજે આપણા માટે એક ગુડ ન્યૂઝ છે, તો હું તમને પછી ગુડ ન્યૂઝ જણાવીશ હું શું ગુડ ન્યૂઝ છે. અને આજે સાંજે આપણે જવાનું છે એક જગ્યાએ, મતલબમાં આજે સાંજે નીકળવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે હું તમને પછી કહીશ. ને અત્યારે જો સવાર સવારમાં વાતાવરણ એકદમ શાંત અને કઈ ઘોંઘાટ વગરનું. તો આપણે જઈએ હોસ્પિટલે અને પછી આપણે આગળ મળીશું.
Grab my shades and hit the streets, no plan. Chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name. Crooked smiles, crashing waves, no shame. Flip my phone, toss it in my bag. Today's for us, no time to lag.
Finally guys, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે હોસ્પિટલેલી ને અત્યારે આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને અત્યારે થોડીક ભૂખ લાગી છે, તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં શું છે? જો ઉત્તરાયણમાં તો આ હોય જ તે મમરાના લાડુ, પછી આ વેફર કંઈક તળેલી છે, પછી આ ચીક્કી બનાવેલી છે, મસ્ત મસ્ત ચીક્કી છે અને થોડુંક શાક હતું તે થોડુંક શાક લઈ લીધું ને એક રોટલી. તો થોડોક નાસ્તો કરી લઈએ, પછી આપણે આરામ કરી જઈશું, કેમ કે આરામ કર્યો નથી. ને આજે આપણે કંઈક એક જગ્યા ઉપર જવાનું છે, તો એ હું તમને પછી બતાવું. એનું માટે થોડુંક પેકિંગ પણ કરવાની છે ને સાંજે નીકળવાનું છે આપણે. તો કઈ જગ્યાએ જવાનું છે એ હું તમને પછી કહું. અને આવી જાઓ બધા નાસ્તો કરવા માટે મસ્ત મસ્ત. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ.
તો ગાઈઝ, અત્યારે આપણે થઈ ગયા છે તૈયાર કામ કરવા માટે જોશ અને ઉમંગ સાથે. તો અત્યારે આપણે કામ કરવાનું છે આ વટાણા ફોલવાનું. તો આજે આપણી ઘરે બનશે મસ્ત વટાણાનું સબ્જી. તો વટાણાની સબ્જી કોઈ તમે ખાધી નહીં હશે, તો કેવી રીતના બનાવે એ હું તમને બતાવ્યું અને કેવી બને એ બતાવ્યું. ને આ સિઝનમાં આપણે પહેલી વાર વટાણાનું શાક ખાશું. તો આ મસ્ત મસ્ત વટાણા છે અને આપણે ફોલવાના છે. તો આવી જાઓ મારે હારે વટાણા બધા ફોલવા. તો ચાલો આપણે વટાણા ફોલી નાખીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે વટાણા ફોલતા હતા, તો આપણે વટાણા ફોલવાનું કામ એકદમ પૂરું કરી નાખ્યું છે અને એટલા થોડાક વધ્યા છે એ હવે પછી ફોલશું. હજી ઘણું પ્રિપેરેશન કરવાનું છે આપણે વટાણાના શાક માટે. તો ચાલો હવે જાય આપણે રસોડામાં અને બીજું પ્રિપરેશન કરવાનું છે, એ પ્રિપરેશન કરી અને પછી હું તમને બતાવું કેવી રીતના આપણે બનાવી વટાણાનું શાક. આપણે આવી ગયા છીએ રસોડામાં અને આમાં આપણે વટાણા બાફવા મૂકી દીધા છે ને આ બે ટમેટા છે. ટમેટા, લસણ એવું લસણ ફોલવાનું છે, ટમેટા સમારવાના છે. તો ચાલો આપણે ફટાફટ આ કામ પૂરું કરી નાખીએ, પછી આગળનું કામ કરીએ. તો ગાઈઝ, અત્યારે આપણે વટાણાની એની સબ રસોઈ બને છે, એટલે મતલબ શાક બને છે. અને આપણે એ પહેલાં આપણે એક અલગ કામ કરવાનું છે. જો આ સાડી છે ને, એ સાડીને સકલવાની છે. તો ફટાફટ આપણે સાડીની ઘડી કરી નાખીએ, તો પછી ત્યાં આપણે જમવાનું બની જાય, તો આપણે મળે જમવાનું. આજે બહુ મસ્ત મજા આવશે. અને અત્યારે દીવાબત્તી બાકી છે, તો આપણે પછી દીવાબત્તી કરીએ. એ પહેલાં આપણે આ સાડીની ઘડી કરી નાખીએ. તો ચાલો આપણે સાડીની ઘડી કરવાની. આવી જાઓ તમે બધા સાડીની ઘડી કરવા. એટલે અત્યારે આપણે જે સાડી હતી એની ઘડી કરી નાખી છે. ટીવીમાં જેઠાલાલ ચાલુ છે મસ્ત, ને આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી છે. ને હવે જવાનું છે આપણે વાળું કરવા માટે. તો ચાલો મારી સાથે બધા વાળું કરવા માટે. આજે વાળુમાં શું બનાવેલું છે એ તમને બધાને ખબર છે, પણ તો પણ કેવું બન્યું છે હું તમને બતાવી દઉં. તો ચાલો બધા વાળું કરવા. તો અત્યારે આપણે વાળું કરવા આવી ગયા છે. તો ચાલો બતાવું તમને. જો આપણે આ વટાણાની સબ્જી છે, મટર પનીર, પણ આમાં પનીર આપણે નાખેલું નથી. આ છે રોટલી, આ ભાત ને આ દૂધ. તો આવી જાઓ બધા વાળું કરવા માટે. મસ્ત વટાણાની શાક બનાવેલું છે ને પછી આવી જાઓ બધા વાળું કરવા માટે. તો ચાલો આપણે બધા વાળું કરી લઈએ.
તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે રેલવે સ્ટેશને. તમને પાછળ ટ્રેન દેખાતી હશે. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે Surat રેલવે સ્ટેશન ઉપર. જો આ આપણી ટ્રેન નથી, બીજી ટ્રેન છે. આપણી ટ્રેન આવવામાં વાર છે હજી. જો સામે Surat રેલવે સ્ટેશન દેખાય છે, હું તમને ઝૂમ કરું, ચાલો. તો આ છે Surat રેલવે સ્ટેશન અને આપણી ટ્રેન અડધી કલાકમાં આવશે. અને આ મુંબઈવાળી ટ્રેન છે. અને માણસો જો, કેટલું બધું માણસો છે. તો અત્યારે આપણે આવી ગયા હતા રેલવે સ્ટેશન ઉપર અને આપણે જવાનું છે અમદાવાદ. અમદાવાદ શું કરવા જવાનું છે એ તમને બધાને ખબર છે. આપણે હું તમને પછી કહીશ. આપણે એક્ઝામ નથી પણ ક્લાસ છે, તો ક્લાસમાં જવાનું છે અટેન્ડ કરવા માટે. અને જો કેટલું મસ્ત ટ્રેન સ્ટેશન છે, Surat રેલવે સ્ટેશન છે. જો સામે સુધી છે. આ પ્લેટફોર્મ નંબર 1 છે. તો સામે Surat રેલવે સ્ટેશનનું બોર્ડ છે. ચાલો આપણે જઈએ આગળ અને હું તમને બતાવું. જો આ સાઈડ આપણી ટ્રેન આવશે. જો ઓલે પણ સામે પણ છે. જો આ ટ્રેનની પાછળનો ભાગ ને આ અલગ અલગ પ્લેટફોર્મ નંબર છે. ને આપણે છે એ અત્યારે હાવ છેલ્લે આ અહીંલી પ્લેટફોર્મ નંબર પૂરું થઈ જાય અને સામેથી પ્લેટફોર્મ નંબર ચાલુ થાય.
Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar, keep it going.
તો આશા કરું છું કે આજનો વીડિયો આપણને અહીંયા જ પૂરો કરીશ. આશા કરું કે તમને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. અને જો Surat રેલવે સ્ટેશન, તો બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye.
You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mom.